તારી ધોળી ધજાયું ફરકે સુંદર શામળિયા.
તો મિત્રો, અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો મિત્રો, આ બેન પોતે ભરવાડ સમાજમાંથી આવે છે અને આ બેન મિત્રો લાઈવ પ્રોગ્રામની અંદર ભગવાનનું સરસ મજાનું ગીતો ગાવે છે. તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો મિત્રો, તમને આગળ આખો વિડીયો બતાવું છું. હવે વાત કાંઈક એવી છે સાહેબ કે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ને, આ બેન ભરવાડ સમાજમાંથી આવે છે અને લાઈવ ડીજેની અંદર આ બેન જોરદાર એક શ્રી કૃષ્ણ ભગવાનનું ગીતો ગાવે છે. તમને ખબર છે સાહેબ કે ભજન આપણે બહુ બધા લોકો જૂના જમાનાના ભજન બહુ સાંભળીએ છીએ, પરંતુ અત્યારના યુગની અંદર લોકોને ગમતા નથી ભજન. કેમ કે સાહેબ આજકાલનો યુગ બેવફાઓનો યુગ છે. એટલે કે સાહેબ બધાય લોકોને પ્રેમમાં રસ પડી ગયો છે અને ક્યાંક દિલ તૂટે ને ક્યાંક દિલ જોડાય ને એમાં બધાને બધા વ્યસ્ત થઈ ગયા છે. પણ આ બાજુ સાહેબ આ ભરવાડની દીકરીનું એકવાર તમે ભજન સાંભળજો સાહેબ, પછી તમને એમ થશે કે ના સાહેબ, આ બધું પ્રેમ ચક્રમાં ન પડાય સાહેબ, એના કરતી ભજન સાંભળો તો જિંદગીમાં સુખી થશો ભાઈ. તમને આ આખું આ ભજન સંભળાવશું સાહેબ. આ સૌથી પહેલાં તમને વિડીયો બતાવશું, આખો વિડીયો આજે બતાવવાનો છું, એટલે વિડીયો અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો, તમે ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો પસંદ આવે તો કીધા વગર તમારા બધાએ ભરવાડ ગ્રુપમાં શેર કરી નાખજો અને ભરવાડ સમાજમાંથી જોતા હોય તો દીકરી વિશે બે શબ્દો લખવાનું બિલકુલ ન ભૂલતા, કેમ કે તમારા સમાજની દીકરી છે એટલે વટ તમારો છે. સૌથી પહેલાં તમારે કોમેન્ટ કરવી પડે. હવે હાલો, સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
એ તારી ધોળી ધજાયું ફરકે સુંદર શામળિયા, જોઈ હૈયું મારું હરખે સુંદર શામળિયા, જોઈ હૈયું મારું હરખે સુંદર શામળિયા. એ ધન ધન દ્વારકા વાળા સુંદર શામળિયા.